હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આવી ગયો છું એક નવો વ્લોગ લઈને. જઈ રહ્યો છું આદર્શ ડાઇનિંગ હોલ બારડોલી. એકસો દસ રૂપિયામાં અનલિમિટેડ જમાડે છે. વાગી ગયા છે સાત અને સાડા સાતે એક્ઝેક્ટ હું પહોંચી જઈશ બારડોલી. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો અને વિગતવાર તમને બતાવીશ કે એકસો દસ રૂપિયામાં અનલિમિટેડ શું શું જમાડે છે. તો જે રીતે આગળના વિડીયોમાં સપોર્ટ કર્યો છે એ જ રીતે સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. આવું છે પનીર. પછી આવી ગયો છું આજે આદર્શ ડાઇનિંગ હોલ અને તમને અત્યારે બતાવીશ કિચન. અને આ છે મેથીના ગોટા. ગોટા. તો મિત્રો, આ છે પનીરનું શાક અને આ છે મારું પ્રિય એકદમ દેશી સ્ટાઇલમાં બનાવેલું લચકાદાર ઊંધિયું, તમે જોઈ શકો છો. અને હવે આ છે આપણી એકદમ ગુજરાતી સ્ટાઇલમાં બનાવેલી મીઠી દાળ. જોઈને જ એવું લાગે છે કે એકદમ જોરદાર હશે. અને હવે આપણે જોવાના છીએ ચોળાનું સબ્જી. મિત્રો, કાયમ માટે ત્રણ સબ્જી હોય છે, દાળ ભાત હોય છે, દિવસના કઢી ભાત હોય છે અને એકદમ દેશી સ્ટાઇલમાં બનાવેલું હોય છે. તમે જોઈ શકો છો બહેનો રોટલી બનાવી રહ્યા છે અને જો આ ભાઈ હવે પાપડ શેકવા બેસી ગયા છે.
તો આ ભાઈ જે રોટલી બનાવે છે એણે આપણને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરેલા છે. આવ્યા એટલે એ ઓળખી ગયા કે મેં તમને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરેલા છે. આપણા એ અત્યારે વિડીયો જોવે છે.
ચાલુ કરતો
બરાબર. હવે સાહેબ, તમારું આદર્શ ડાઇનિંગ હોલનું એડ્રેસ આપી દો.
પાટીદાર શોપિંગ સેન્ટર, જલારામ મંદિરની પાછળ,
જલારામ મંદિરની પાછળ.
આપણે એબીએમ ફોનની ઉપર,
ઓકે, મયુરપાનની સામે.
મયુરપાનની સામે.
ઓકે, તો સાહેબ, અત્યારે કેટલા મેનુ છે જમવામાં, શું શું છે?
અત્યારે છે મગની દાળનો શીરો, મેથીના ગોટા, ઊંધિયું, પનીર, ચોળા, દાળ ભાત, રોટલી, પાપડ, કસુંબર, છાશ, પાપડ, અનલિમિટેડ બધાને અનલિમિટેડ.
હા, અને બધાને ભરપૂર જમાડો છો? અનલિમિટેડ. કેટલામાં જમાડો છો?
આજનો ભાવ એકસો સાઠ છે, એકસો પચાસ, પાર્સલના એકસો સાઠ.
એકસો સાઠ.
પણ રોજ રોજ મીઠાઈ હિસાબે ફરસાણ નહીં હોય તો એકસો દસ રૂપિયા જમવાના, એકસો વીસ પાર્સલ.
ઓકે, એટલે અત્યારે મીઠાઈ છે જમવામાં. શું છે મીઠાઈમાં?
મગની દાળનો શીરો છે, આ મોહનથાળ બી છે, જેને ખાવું હોય એકસો દસ.
મગની દાળનો શીરો, મોહનથાળ છે, બરાબર. અને રેગ્યુલર શું ભાવ છે તમારો? એકસો દસ રૂપિયામાં અનલિમિટેડ જમાડે છે, પણ આજે સ્પેશિયલ ડીશ છે એટલે એકસો ને પચાસ રૂપિયામાં જમાડે છે જગદીશભાઈ. અને આપણે જોવાના છીએ, હું તમને દેખાડું છું કે જમવામાં શું શું જમવાનું આવે છે અને તમને રસોડાની વિઝિટ કરાવીશ, કઈ રીતે બનાવે છે અને જમવામાં આજે શું શું છે એ તમને બતાવવાનો છું. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો અને જમવાનું કેવું લાગશે એ તમને સાચે સાચું કહી દેવાનો છું. તો અને હવે વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. कहाँ से आए हो आप? बीकानेर से, राजस्थान से। बारडोली घूमने के लिए आए हैं, बराबर। कैसा लगा खाना आदर्श डाइनिंग हॉल में? अच्छा लगा। दूसरी बार आए हो खाने के लिए। गुजराती खाना अच्छा लगता है? आज क्या है खाने में?
पापड़ है, अचार है, पापड़ी की सब्जी है, दाल है।
लेकिन अच्छा लगा ना खाना? एकदम पैसा वसूल। તો મિત્રો, એ કહે છે કે એકદમ પૈસા વસૂલ જમવાનું છે. મારે જમવાનું બાકી છે, કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. હું પણ આ મેનુ જમવાનો છું અને તમને કહેવાનો છું કે કેવું લાગ્યું, તમારે આવવા જેવું છે કે નહીં.
તો તમે જોઈ શકો છો, છાશ છે, પાપડ છે, અથાણું છે, લીંબુ છે, સલાડ છે અને મસ્ત ચોળીનું શાક છે, પનીરનું શાક છે અને મારું ફેવરિટ ઊંધિયું અને આપણી વાલી વાલી દાળ. તો હવે આપણે જમવાની શરૂઆત કરીશું. વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. અને આપણી સાથે આવ્યા છે અલ્પેશભાઈ આહિર. અલ્પેશભાઈ, જમવાનું કેવું લાગ્યું? જોરદાર છે ને? તો જમી લ્યો શાંતિથી. અલ્પેશભાઈએ તો ઊંધિયું લીધું છે જોરદાર. તો તમે જોઈ શકો છો, ડીશમાં અત્યારે આવતું નથી એટલું બધું પીરસાઈ ગયું છે. હજી શીરો ને ગોટા, જે શીરો દેશી ઘીમાં એ બાકી છે. અને પહેલાં આપણે ટ્રાય કરીશું મારું ફેવરિટ ઊંધિયું, ટેસ્ટ કરીશું. મિત્રો, એકદમ દેશી અને ઘર જેવો સ્વાદ છે, એટલે મને લાગે છે કે બધું જમવાનું સરસ જ હશે. ગરમા ગરમ રોટલી આપે છે ઘી લગાવીને. જો ખૂબ જ મજા આવી રહી છે જમવાની. અને મારી સાથે મારી ટીમ આવી છે, એ મસ્ત અત્યારે જમે છે. મારા મિત્ર અલ્પેશભાઈ મારી હારે વાતેય નથી કરતા, અત્યારે જમવામાં મશગુલ છે. હવે આપણે ટ્રાય કરી લઈએ પનીર. પનીરનો સ્વાદ જોરદાર છે. અને આ છે આપણી ચોળી. મિત્રો, ત્રણે ત્રણ શાક એક નંબર છે. વિઝિટ કરવાનું ભૂલતા નહીં. હવે શાંતિથી જમી લઉં અને શીરો મંગાવો છે. ભાઈ, શીરો લેતા આવજો, એને ટ્રાય કરી લઈએ. તો તમે જોઈ શકો છો, દેશી ઘીમાં મોહનથાળ, મેથીના ગરમા ગરમ ગોટા અને આપણો વાલો શીરો, કાજુ બદામ નાખેલા છે જોરદાર. તો દેશી ઘીનો મોહનથાળ પહેલા ટેસ્ટ કરીએ, એક નંબર છે. મિત્રો, મોહનથાળને સાઈડમાં એવો શીરો છે, એક નંબર છે. બે આઈટમ દેશી ઘીમાં. અને આપણે વરસાદ ચાલુ છે તો જોઈ લઈએ આ ગોટા. ખૂબ જ સરસ આઈટમ છે બધી. મિત્રો, આટલું એકસો સાહીઠ રૂપિયામાં આ જે ડીશ છે એ તમને આખા બારડોલીમાં ક્યાંય નહીં મળે. અને રેગ્યુલર એકસો ને દસ રૂપિયામાં જમાડે છે ભાઈ. તમને આખા બારડોલીમાં આવું જમવાનું તો નહીં જ મળે. તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. મેં તો મારી ટીમ સાથે વિઝિટ કરી લીધી છે. તમે આવી અને આદર્શમાં જમવાનું ભૂલતા નહીં. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો.
આવાજ તો નથી યાર, લાખ દોઢસો રૂપિયા બીસ બીસ રૂપિયા.
ભાઈ, રેગ્યુલર આવો જમવા અહીંયા? સ્ટુડન્ટ છો એટલે હોસ્ટેલમાંથી અહીંયા જમવા આવો. કેવું બનાવે જમવાનું? તમે રેગ્યુલર આવો છો એમ ને? રેગ્યુલર. શું છે, આજે ઊંધિયું કેવું લાગ્યું? સારું સારું ભાઈ. કેટલામાં જમાડે છે રોજના? એકસો દસ. એકસો દસમાં પેટ ભરીને ખાઈ લો એમ ને? ચાલો તો શાંતિથી જમી લ્યો, મળીએ. જય ઠાકર. મિત્રો, આપણે આદર્શ ડાઇનિંગ હોલની મુલાકાત લઈ લીધી, તમને પૂરેપૂરો વિડીયો પણ બતાવ્યો અને એક નંબર જમવાનું હતું, જમી લીધું છે અને હવે નીકળી ગયા છીએ અમે અમારા લોકેશન પર જવા માટે. તો વિડીયો કેવો લાગ્યો હોય તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મિત્રો, મારાથી કંઈ ભૂલ થઈ હોય તો પણ જણાવજો. તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય દ્વારકાધીશ.